નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ રાજ્યમાં વરસાદી માહોલથી. ગિરનાર પર્વત પરના આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. વાદળોથી ઢંકાયેલા ગિરનાર પર્વતના દ્રશ્યો, વાદળો સાથે ગિરનાર પર્વતનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. વરસાદની સિઝનમાં આ અદ્ભુત વાતાવરણ સર્જાય છે. નયનરમ્ય નજારો જોઈ પ્રવાસીઓ પણ ખુશખુશાલ થઈ ગયા. તો મેઘમહેરના દ્રશ્યો સામે આવ્યા છે. ગિરનાર પર્વતના ગિરિમાળાઓના આ આહલાદક નજારો સામે આવ્યો છે. મોટા પ્રમાણમાં પર્યટકો પણ અહીં જોવા માટે, આ નજારાનો લાહવો લેવા માટે અહીં ઉમટતા હોય છે. તો વરસાદી વાતાવરણના કારણે આ દ્રશ્યો સર્જાયા છે. વાદળોથી ઢંકાયેલા ગિરનાર પર્વતના અદ્ભુત નજારો સામે આવ્યો છે. નયનરમ્ય નજારો જોઈ પ્રવાસીઓ પણ ખુશ થયા છે. અને આજ મુદ્દે સંવાદદાતા ધર્મેશ ખાચર આપણી સાથે જોડાયેલા છે. ધર્મેશ, એક તરફ જુનાગઢમાં વરસાદી માહોલ, બીજી તરફ ગિરનાર પર્વતના આહલાદક દ્રશ્યો સામે આવ્યા.
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે જુનાગઢમાં આજ વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ છવાઈ ગયું હતું. જુનાગઢ શહેર તેમજ ગિરનારમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ચોમાસાની સિઝનના ગિરનાર પરના આહલાદક દ્રશ્ય સામે આવ્યા છે. વાદળોથી ઢંકાયેલો ગિરનાર પર્વત જાણે વાદળો સાથે ગિરનાર વાતો કરતો હોય તેવો અદ્ભુત નજારો ચોમાસાની સિઝનમાં વરસાદી વાતાવરણમાં ગિરનાર પર્વત પર અદ્ભુત વાતાવરણ સર્જાયું છે. નયનરમ્ય નજારો જોઈ પ્રવાસીઓ થઈ ગયા છે ખુશખુશાલ. ગિરનાર પર વાદળોના કારણે ઝાકળ વરસાય છે. ગિરનાર ઉપર વાદળો નીચા દેખાતા લાગતા પ્રવાસીઓમાં એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જી.
જી ધર્મેશ, માહિતી બદલ આભાર આપનો. ભાવનગરના મહુવામાં બે દિવસના વિરામ બાદ મેઘરાજાનું આગમન. ગરમીથી અકળાયેલા મહુવા વાસીઓએ વરસાદની મજા માણી. મહુવામાં વરસાદને પગલે પ્રી મોન્સૂન કામગીરી ધોવાઈ હતી. શાક માર્કેટ, ગાર્ડન રોડ, બગીચા ચોક સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. તો રસ્તામાં પાણી ભરાતા વાહન ચાલકો અને લોકો પરેશાન થયા. તો મહુવાના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં વરસાદે વિરામ લીધો ત્યારબાદ વરસાદી પાણીનો ભરાવો થયો હતો. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર પણ સવાલો થઈ રહ્યા છે.
છેલ્લા બે દિવસથી અસહ્ય બફારાની વચ્ચે આજે મેઘરાજાએ મહુવામાં એન્ટ્રી કરી છે, ત્યારે કહી શકાય કે મહુવાની અંદર જે રાજમાર્ગો છે તેની અંદર પાણી પણ ભરાઈ જવા પામ્યા છે અને વાતાવરણની અંદર જે ગરમીના લઈને આજે વરસાદ પડ્યો છે તેને લઈને ઠંડક પ્રસરી છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની, તો આપણે દ્રશ્યોની અંદર જોઈ શકીએ છીએ કે આ પ્રી મોન્સૂન કામગીરીમાં પણ અત્યારે અહીંયા ગોઠણસમાં પાણી ભરાયા છે. આ શાક માર્કેટ વિસ્તાર છે, શાક માર્કેટ વિસ્તારમાં અત્યારે ગોઠણસમાં પાણી છે, ત્યારે ગાંધીબાગ વિસ્તાર, કુંભારવાડા સહિતના જે વિસ્તારો છે તેની અંદર પણ પાણી ભરાઈ ચુક્યા છે. અને કહી શકાય કે જે કોસ્ટલ બેલ્ટના ગામો જે છે, કોસ્ટલ બેલ્ટના ગામોની અંદર પણ ખાસ કરીને કળસાર, કોટડા સહિતના ગામોમાં પણ વરસાદ નોંધાવા પામ્યો હતો. Gujarat First, અનિલ માઢક, મહુવા.
તો ભાવનગર સહિત જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. શહેરના અનેક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ થયો. હજુર પાયકા રોડ પર વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી પડી. મહાનગરપાલિકા દ્વારા અગાઉ રોડ અને ગટરનું કામ કરવામાં આવ્યું હતું. સામાન્ય વરસાદમાં જ પાણી ભરાયા, ગટરના પાણી ઉભરાયા. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો પણ ઉઠ્યા છે. તો પ્રજાના પૈસા પાણીમાં ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદના કારણે લોકોને ગરમીમાંથી રાહત પણ મળી છે. તો પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ અહીં છતી થઈ હોય તે દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. તો બોટાદના ગઢડા શહેરમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ધોધમાર વરસાદ પડતા રસ્તાઓ પર પાણી ભરાયા. જીનનાકા cinema road, bus station road પર પાણી ભરાયા. વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ગઢડાના દ્રશ્યો છે કે જ્યાં વરસાદની શરૂઆત થઈ હતી, મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. વાતાવરણમાં ઠંડક પણ આ વરસાદના કારણે થઈ હતી. તો બીજી તરફ ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. પોરબંદરના બરડા પંથકમાં ધોધમાર વરસાદ થયો. બગવદર, ભારવડા, ખાંભોદરમાં વરસાદ થયો. નટવરનગર, કિંદરખેડા સહિતના વિસ્તારોમાં વરસાદ. વરસાદને લઈ ખેતરો અને રોડ પર પણ પાણી ફરી વળ્યા. ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો મોર પણ વરસાદનો આનંદ લેતા હોય તેવો નજારો સામે આવ્યો. તો બરડાના દ્રશ્યો છે કે જ્યાં મેઘમહેરના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી બરડા પંથકમાં. જો કે વરસાદી માહોલ રાજ્યમાં છવાયેલો છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ થયો. નટવરનગર, કિંદરખેડા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. તો વરસાદને લઈ ખેતરો અને રોડ પર પણ પાણી ફરી વળ્યા હતા. ખેડૂતોમાં ખુશી આ વરસાદના કારણે છે. તો પોરબંદરના માછીમારોને વરસાદને પગલે એલર્ટ કરાયા. હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા સૂચન કર્યું. તારીખ સત્યાવીસ જૂનથી એક જુલાઈ સુધીનું એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે પવનના કારણે દરિયો ન ખેડવા ચેતવણી આપી. કચ્છના નખત્રાણામાં વરસાદ પડ્યો. વરસાદના કારણે મુખ્ય માર્ગ પર પાણી ભરાયા. સામાન્ય વરસાદમાં જ મુખ્ય માર્ગ પર પાણી ભરાતા પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી થઈ છે. વરસાદના કારણે મુખ્ય માર્ગ તળાવમાં પરિવર્તિત થયો. નખત્રાણા કચ્છના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં વૃક્ષો પણ આ વરસાદી પાણીમાં તણાઈ રહ્યા છે. બીજી તરફ આસપાસની દુકાનોમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા હતા, જેના કારણે માલ સામાનને હાનિ પણ પહોંચી હતી, નુકસાન પહોંચ્યું હતું. તો લોકો પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે અને તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે. કરોડોનો ખર્ચ પાણીમાં જતો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. બીજી તરફ એક તરફ પાણીનો ધસમસતો પ્રવાહ આવી રહ્યો છે, એમાં બાઇક ચાલક બાઇક પણ ફસાયું છે, જેને ત્રણ યુવકો ઓળંગી રહ્યા છે. બીજી તરફના દ્રશ્યો કે જ્યાં પણ વૃક્ષો પાણીમાં તણાતા હોય, રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. તો થોડા જ વરસાદમાં સ્થિતિ સર્જાય છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ અહીં છત્તી થઈ રહી છે. મુખ્ય માર્ગે તળાવમાં પરિવર્તિત થયા છે. લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બાઇક ચાલકો પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે વરસાદી પાણી ભરાવાના કારણે. તો ક્યાંક ગોઠણ સમા, ક્યાંક ઘૂંટણ સમા પાણી ભરાયા છે. તો વરસાદના કારણે રસ્તાઓ પર પાણી જ ચોતરફ દેખાઈ રહ્યું છે. બનાસકાંઠા કાંકરેજ પંથકમાં પણ વરસાદી માહોલ. કાંકરેજના જૂના બસ સ્ટેશન વિસ્તારમાં વરસાદ વરસાદ પડતા વરસાદી પાણી ભરાયા. તો પ્રી મોન્સૂન કામગીરીની પોલ પર પણ સવાલો ઉઠ્યા છે. બનાસકાંઠાના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદે વિરામ લીધો હતો ત્યારબાદની આ સ્થિતિ છે. વરસાદી પાણી ઓસર્યા જ નથી ભરાયેલા છે, જેના કારણે મહાનગરપાલિકાની કામગીરીની પોલ અહીં છતી થઈ છે. સવાલો ઉઠ્યા છે તેની કામગીરી પર. સામાન્ય વરસાદમાં જ પાણી ભરાતા કામગીરી પર સવાલો થયા. ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી. ઉપલેટાના ચિત્રાવડ ખીરસરા વચ્ચેનો પુલ તૂટવાનો મામલો. ભારે વરસાદના કારણે મોજ નદીમાં પૂર આવતા પુલે પાણીમાં ગરકાવ થયો. ચિત્રાવડથી પંદરથી વીસ ગામોને જોડતો પુલ તૂટતા હાલાકી પડી. ગુજરાત ફર્સ્ટે સ્થાનિકોની હાલાકી અંગેનો અહેવાલ પણ દર્શાવ્યો હતો. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ સ્થાનિક તંત્ર દોડતું થયું. આરએનબીના અધિકારીઓ અને સ્થાનિક ધારાસભ્ય ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. અધિકારી અને ધારાસભ્યએ Gujarat First સાથે વાતચીત કરી. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ પુલ ધોવાણ મુદ્દે પ્રતિક્રિયા આપી. પુલ બાબતે મેં સીએમને પત્ર લખ્યો છે. વહેલી તકે પુલનું કામ પૂર્ણ કરવામાં આવશે. ચોમાસું હોવાથી તંત્ર હાલ એલર્ટ મોડમાં છે. સમસ્યાનો કાયમી ઉકેલ આવે તે માટે રજૂઆત કરી દીધી છે.
અગાઉના બે હજાર ત્રેવીસ લગભગ જુલાઈ ઓગસ્ટની અંદર રજૂઆત કરેલી છે સરકારમાં અને સરકારે હકારાત્મક મને પણ સંકેત આપ્યા છે કે તાત્કાલિક આપણે ચાર પાંચ મોટા પુલ, જે મોટી નદી ઉપરના પુલ મંજૂર થવામાં છે, આખી પ્રોસેસમાં છે. હમણાં રિસન્ટલી પંદર દિવસ પહેલા મેં આ જ રજૂઆત કરેલી હતી અને હું મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક સૂચના પણ આપી છે અને આ પુલ છે નવો મેજર પુલ, ધાબી નહીં પણ કાયમના માટે ઉકેલ થાય એવો મેજર પુલ થાય એના માટેની પ્રક્રિયા અત્યારે પાઇપલાઇનમાં છે. મને આશા છે કે ટૂંક સમયમાં જ એનો જોબ નંબરના આગળની કાર્યવાહી થશે.
વખતે પણ ઉપલેટામાં જે વરસાદ થયો એના હિસાબે માટીકામ ધોવાઈ જતા ફરીવાર એ ગાબડું ચાલુ થઈ ગયું, એટલે વાહન વ્યવહાર અત્યાર પૂરતો બંધ થયો. અત્યારે વરસાદી પાણી એટલું બધું છે કે એમાં કોઈ કામગીરી અત્યારે તાત્કાલિક ધોરણે કરી શકાય નહીં, નહીં તો પાછું ધોવાઈ જાય. એટલે અમે આના પરમેનન્ટ ઉકેલ તરીકે માનનીય ધારાસભ્યશ્રીને પણ વાત કરેલી હતી, એમણે પણ સ્થળ મુલાકાત કરી અને નવો કાયમી બારમાસી રસ્તો ચાલુ રહે એના માટેની અમે અમારી દરખાસ્ત સરકારશ્રીમાં સાદર કરેલ છે. ધારાસભ્યશ્રીએ પણ મુખ્યમંત્રીશ્રીને ધ્યાને આ વસ્તુ દોરેલ છે. એટલે ટૂંક સમયમાં આ મોટો પુલ મંજૂર થાય એવી શક્યતા છે અને સરકારશ્રીના પ્રયાસો છે, તો તાત્કાલિક લોકોને કાયમી પ્રશ્નનો ઉકેલ આવશે ને મોટો પુલ બનાવશે તો કાયમી આ રસ્તાનો ચાલુ રહેશે.
વેરાવળ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના પોકળ દાવાનો પર્દાફાશ થયો છે. પ્રભાસ પાટણના ગુલાબનગર, શાંતિનગરમાં મુખ્ય ગટરો જામ. કુલ પાંચ સોસાયટી વિસ્તારની મુખ્ય ગટરો ભરાયેલી જોવા મળી. તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી માટે પચાસ લાખથી વધુનો ખર્ચ કરાયો. સામાન્ય વરસાદમાં જ ગટરના પાણી રસ્તા પર ફરી વળ્યા હતા. તો વેરાવળના દ્રશ્યો છે કે જ્યાં સામાન્ય વરસાદમાં જ ગટરના પાણી પર રસ્તા પર ફરી વળ્યા હતા. તો ગંદકી જ ગંદકી નજરે પડી રહી છે. તો વરસાદના કારણે હવે રોગચાળો પણ વધી શકે છે. આ દ્રશ્યો વેરાવળના છે. પાંચ સોસાયટી વિસ્તારની મુખ્ય ગટરો ભરાયેલી જોવા મળી. પ્રી મોન્સૂન કામગીરી પર પણ સવાલો થઈ રહ્યા છે. કરોડોનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ કામગીરી માત્ર કાગળ પર.
વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી છે તે કરવામાં આવી રહી છે, પરંતુ જે કામગીરી કરવામાં આવી રહી છે તે પાટણ વિસ્તારના ગુલાબનગર સહિતના જે વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર તેના જે નગરપાલિકાના જે દાવાઓ છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે. આ તમામ વિસ્તારોની જે ગટરો છે, આ ગટરો કચરાથી ખાસ કરીને જામ છે તે જોવા મળી રહી છે. કાલે એક ઇંચ વરસાદ છે તે આ વિસ્તારની અંદર પડ્યો હતો અને ત્યારબાદ આ વિસ્તારના સમગ્ર વિસ્તારમાં ગોઠણસમા પાણી છે તે આ વિસ્તારોમાં ભરાયા હતા. સ્થાનિક લોકોની માંગ છે કે વારંવાર અમે નગરપાલિકા સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી છે, પરંતુ આજ દિન સુધી આનો યોગ્ય નિર્ણય આવ્યો નથી. અર્જુન વાળા, Gujarat First, ગીર સોમનાથ.
દાહોદમાં પાલિકાની કામગીરીની પોલ ખુલી. નજીવા વરસાદે મહાનગરપાલિકાની કામગીરીની પોલ ખુલી છે. દાહોદના સ્ટેશન રોડ પર પાણી ભરાયા. થોડા વરસાદમાં જ રસ્તાઓ પાણી પાણી થયા. વાહન ચાલકો અને રાહદારીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. દાહોદના દ્રશ્યો છે કે જ્યાં પણ એ જ સ્થિતિ જોવા મળી રહી છે. વરસાદે વિરામ લીધા બાદ પણ વરસાદી પાણીનો ભરાવો છે, જેના કારણે વાહન ચાલકો, રાહદારીઓ હેરાન પરેશાન થતા નજરે પડી રહ્યા છે. તો મનપાની કામગીરીની પણ પોલ ખુલી છે. ભાવનગર જિલ્લામાં સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શહેર સહિત જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. બગદાણાના મોણ પર, ખારી, દેઘવડા ડુંગર પર વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ. બીજી તરફ મહુવામાં વરસાદને પગલે પ્રી મોન્સૂન કામગીરી ધોવાઈ હતી. શાક માર્કેટ, ગાર્ડન રોડ, બગીચા ચોક સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા, જેના કારણે વાહન ચાલકો હેરાન થયા. તો શિહોર, અધેવાડા, બુદેલ, ઘોઘા સહિતના પંથકમાં પણ વરસાદ થયો.
ભાવનગરમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી. નજીવા વરસાદે મહાનગરપાલિકાની કામગીરીની પોલ ખુલી છે. કાગળો ઉપર પ્રી મોન્સૂન કામગીરી હોવાનું સામે આવ્યું. નજીવા વરસાદમાં આરટીઓ સર્કલ પાસે પાણી ભરાયું. ઓવરબ્રિજ બનતો હોવાથી સર્વિસ રોડ પર પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. તો ભાવનગરના દ્રશ્યો છે કે જ્યાં છેલ્લા થોડા દિવસથી વરસાદી માહોલ જામેલો છે. વરસાદે વિરામ લીધા બાદ પણ પાણીનો ભરાવો થયો છે, જેના કારણે રાહદારીઓ, વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં પણ વરસાદી માહોલ. વરસાદના કારણે વિસ્તારોમાં પાણી ભરાયા. કુંભારવાડા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. વરસાદ પડતા જ મહાનગરપાલિકાની પોલ ખુલી છે. કાગળો પર પ્રી મોન્સૂન કામગીરી હોવાનું સામે આવ્યું. કુંભારવાડામાં ચારે બાજુ વરસાદી પાણી ભરાયા છે, તો ઘૂંટણસમા પાણી ભરાયા છે. કુંભારવાડા ભાવનગરમાં જ્યાં પાણી ભરાવાના કારણે લોકો પણ હેરાન થઈ રહ્યા છે. તો મનપાની કામગીરી માત્ર કાગળ પર છે તે પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા છે, જેના કારણે ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું છે. લોકો હેરાન થયા છે. તો બીજી તરફ બાળકો આ વરસાદી પાણીમાં મજા માણતા હોય તેવા દ્રશ્યો પણ કેદ થયા છે. જામનગરમાં ચોમાસાનો જીવલેણ પ્રકોપ. અત્યાર સુધીમાં કુલ ચાર લોકોના મોત થયા છે. વીજળી પડતા ત્રણ લોકોના મોત. બળદગાડા સાથે તણાયેલા બાળકનું મોત નીપજ્યું. વીસ પશુઓ પણ મોતને ભેટ્યા છે. કાલાવડ પંથકમાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ થયો હતો. નુકસાનીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. તો મોતના આંકડાઓ પણ વધી રહ્યા છે. વીસ પશુઓ આ પાણીના પ્રવાહમાં તણાવાના કારણે મોત થયા. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો જામનગરના, કે જ્યાં વરસાદી માહોલ છવાયેલો છે. બીજી તરફ પશુઓ પણ પાણીમાં તણાતા હોય તેવા દ્રશ્યો છે. તો આ તરફ અનેક લોકો પણ પાણીના પ્રવાહમાં ફસાયા છે, જેને બચાવવા માટેની કામગીરી થઈ રહી છે. તો રસ્તાઓ પર પણ પાણી પાણી ભરાયા છે, જેના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. બે અલગ અલગ દ્રશ્યો જામનગરમાં કે જ્યાં ચોમાસાનો જીવલેણ પ્રકોપ સામે આવ્યો છે. ચાર લોકોના મોત પણ આ વરસાદના કારણે થઈ ચૂક્યા છે. વીજળી પડતા ત્રણ લોકોના મોત થયા છે. તો બળદગાડા સાથે તણાયેલા બાળકનું પણ મોત થયું છે. રાજકોટ ઉપલેટા તાલુકાના ચિત્રાવડ ખીરસરા વચ્ચેનો પુલ તૂટ્યો. ભારે વરસાદના કારણે સ્થાનિક નદીમાં પૂર આવતા પુલ તૂટ્યો. ચિત્રાવડથી પંદરથી વીસ ગામોને જોડતા પુલ તૂટતા હાલાકી. અગાઉ માટી નાખી આ પુલ બનાવવામાં આવ્યો હતો, જે ફરી તૂટ્યો છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી હતી, છતાં પણ આ ખાડા કાન કરાયા, જેના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે.
તો ચિત્રાવડના ખીરસરા વચ્ચેનો આ પુલ છે જે તૂટ્યો છે. માટી નાખી કામ ચલાવવામાં આવ્યું હતું, ફરી એ જ સ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે લોકો હેરાન થયા છે. અનેક વખત માંગ પણ કરવામાં આવી, પરંતુ આંખાડા કાનના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. તો અમરેલી કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદ થયો. જાફરાબાદના દરિયામાં કરંટ જોવા મળ્યો. જાફરાબાદ, ચાંચબંદર, શિયાળ બેટના દરિયામાં કરંટ. કરંટના કારણે દરિયાનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળ્યું. તો અમરેલી ખાતેના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જ્યાં જાફરાબાદ, ચાંચબંદર વરસાદી માહોલ ત્યાં સર્જાયો છે. તો બીજી તરફ દરિયાકાંઠાના વિસ્તારોમાં લોકોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. દરિયામાં કરંટ પણ જોવા મળ્યો છે. આ વરસાદના કારણે જાફરાબાદ, ચાંચબંદર, શિયાળ બેટના દરિયામાં કરંટ જોવા મળ્યો. અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ. બાબરા અને લાઠીમાં સૌથી વધુ વરસાદ. બે તાલુકામાં સિઝનનો સારો વરસાદ પડ્યો. અત્યાર સુધી બાબરામાં સાત ઇંચ વરસાદ, લાઠીમાં પાંચ, લીલિયામાં ત્રણ ઇંચ વરસાદ થયો. અન્ય તાલુકામાં બે ઇંચથી પણ ઓછો વરસાદ થયો. ખેડૂતો સારા વરસાદની હજુ પણ કાગડોળે રાહ જોઈ રહ્યા છે. તો અમરેલીના દ્રશ્યો છે કે જ્યાં બે ઇંચથી પણ ઓછો વરસાદ પડ્યો હતો. હજુ પણ ખેડૂતો સારા વરસાદની આશા રાખીને બેઠા છે. તો અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદી માહોલ છવાયેલો છે. ધીમી ધારે વરસાદ થયો હતો. દ્વારકા ખંભાળિયા તાલુકામાં ધોધમાર વરસાદ. ખંભાળિયા, વિંજલપર, કેશોદમાં વરસાદ પડ્યો. ઠાકરશેરડી, ભાડથર, ભેટામાં પણ વરસાદ થયો. ધોધમાર વરસાદને પગલે ખેતરોમાં પાણી ભરાયા. વરસાદના કારણે ગરમીમાંથી લોકોને રાહત મળી. તો ખંભાળિયાના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં ખેતરો પણ બેટમાં ફેરવાઈ ગયા છે. ખેતરોમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. ધોધમાર વરસાદ દ્વારકામાં નોંધાયો હતો. ખંભાળિયા, વિંજલપર, કેશોદમાં વરસાદ વરસ્યો. વરસાદના કારણે ગરમીમાંથી રાહત પણ અનેક લોકોને મળી હતી. તો ધોધમાર વરસાદને પગલે ખેતરો ખેતરોમાં પણ પાણી ભરાયું હતું. તો ક્યાંક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસાદ. અનેક નદીઓ પણ બે કાંઠે વહી રહી છે. દ્વારકાના કલ્યાણપુરમાં મેઘરાજાની શાહી સવારી. રાજપરા, ચૂર, ધતુરિયા પંથકમાં વરસાદ થયો. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી જવાઈ. કલ્યાણપુર તાલુકામાં પણ વરસાદ થયો હતો. તો દ્વારકાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વાવણી લાયક વરસાદ થવાના કારણે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. દ્વારકાના કલ્યાણપુરના દ્રશ્યો છે કે જ્યાં મેઘરાજાની શાહી સવારી આવી પહોંચી છે.
તો કલ્યાણપુરના દ્રશ્યો છે કે જ્યાં ખેતરોમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. દ્વારકાના કલ્યાણપુરમાં મેઘરાજાએ એન્ટ્રી કરી હતી, તો અનેક નદીઓમાં નવા નીર પણ આવી રહ્યા છે. નદી નાળા પણ છલકાઈ રહ્યા છે. દ્વારકાના ભાટિયા ગામમાં ધોધમાર વરસાદ. કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય પંથકમાં વરસાદ. ભાટિયા ગામમાં વરસાદી પાણી વહેતા થયા. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી. ભાટિયા ગામના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં વરસાદ બાદ પણ દ્રશ્યો પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. ધોધમાર વરસાદ થયો હતો ગ્રામ્ય પંથકમાં કલ્યાણપુર તાલુકાના, જ્યાં સ્થિતિ સર્જાય છે, જેના કારણે તંત્રની કામગીરી પર પણ સવાલો થયા છે. તો બીજી તરફ આસપાસની દુકાનોમાં પણ પાણી ભરાયા છે. અનેક કાર પણ અને વાહનો પણ આ વરસાદી પાણીમાં ફસાયા છે, જેના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. દ્વારકા જિલ્લામાં ભારે વરસાદની આગાહી. દ્વારકાનો દરિયો વરસાદના પગલે તોફાની બન્યો. ગોમતી ઘાટ પાસે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. યાત્રિકોની સલામતીને ધ્યાને રાખી બંદોબસ્ત ગોઠવાયો. ગોમતી ઘાટ પર લોકોની અવરજવર પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો. તો ગોમતી ઘાટના દ્રશ્યો છે કે જ્યાં દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે, જેના કારણે ચુસ્ત બંદોબસ્ત પણ અહીં ખડકી દેવામાં આવ્યો છે. બીજી તરફ કોઈ લોકો અહીં ન આવે તે માટે સૂચન પણ કરવામાં આવ્યું છે. દ્વારકાનો આ દરિયો કે જે વરસાદના કારણે તોફાની બન્યો.